આમ આદમી પાર્ટી દ્વારા હાલ જે રીતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, અલગ અલગ જગ્યાઓએ જઈ, અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ મહાપંચાયતનું આયોજન આજે તાપીમાં કરવામાં આવ્યું છે, જેમાં મહાપંચાયતમાં બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત ધારાસભ્યો છે તે હાજરી આપશે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે પણ tapi પહોંચ્યા છે અને તેમજ અલગ અલગ જે તાપીના ગામડાઓ છે ત્યાં જઈ અને તે લોકો સાથે વાત કરી રહ્યા છે, લોકોની સાથે વાતચીત કરી રહ્યા છે અને તેમજ ત્યાં જઈ અને લોકોને તેમના નિવેદનો પણ આપી રહ્યા છે. ત્યારે આમાંથી chaitar vasava હાલ નારાયણપુરા પહોંચ્યા છે અને તેમજ તે ગામડે પહોંચતા તેમને એક નિવેદન આપી દીધું છે અને કહી દીધું છે કે ભાજપના વાયદાઓ હજી ઘણા પેન્ડિંગ પડ્યા છે. શું છે સમગ્ર મામલો, chaitar vasavaએ શું કહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં હું જ્યોતિકા પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે chaitar vasava છે તે અનેક વાર ચર્ચાનો વિષય બનતા હોય છે, કારણ કે તેમના નિવેદનો અનેક વાર બોલતા હોય છે અને એમ જ કહેતા હોય છે કે આમ આદમી પાર્ટી છે તે બીજેપી કરતાં ઘણી સર્વશ્રેષ્ઠ છે તેવું chaitar Vasavaનું કહેવું છે. જે લોકો માટે કામગીરી કરે છે તેવી પાર્ટી આમ આદમી પાર્ટી છે તેવું chaitar vasava દ્વારા કહેવામાં આવે છે અનેકવાર. અને તેમજ હવે જે રીતે આ કિસાનો છે તે ખેડૂતો છે તેમની હાલ જે હાલત છે તે કફોડી બનતી જાય છે અને તેને લઈને જ આમ આદમી પાર્ટી છે તે ક્યાંક ને ક્યાંક મહાપંચાયતનું આયોજન કરે છે અને તેમજ અલગ અલગ ગામોમાં જઈ, અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને તે મહાપંચાયત છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હવે જે લોકો પણ કિસાનો છે તેમને એક જૂટ કરવાનું કામ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જે આજે તાપીમાં જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં chaitar vasava પહોંચ્યા છે અને તેમજ ત્યાં પહોંચતા તેમને અલગ અલગ ગામોમાં જઈ લોકોએ તેમનું સ્વાગત અભિવાદન કર્યું છે અને હવે તે નારાયણપુરા પહોંચ્યા છે અને તેમજ નારાયણપુર પહોંચતા જ તેમને એક નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે હું અહીંયા નોકરી કરતો ત્યારે પણ મારી આ જ હાલત હતી અને હજી ઘણા એવા બીજેપીના વાયદાઓ છે જે પેન્ડિંગ પડ્યા છે. શું વધારે કહ્યું છે તેમને સૌપ્રથમ તેમને સાંભળીએ.
અમે તમારું સાહેબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. વધારે સમય ન લેતા અમારા નારણપુર ગામમાં આગેવાન શ્રી પ્રમોદભાઈ, બે શબ્દ તમે તો ડાયરેક્ટ આપણે સાહેબને સાંભળશો હવે.
જય આદિવાસી, જય જોહાર. ઉભા રહેલા છે, બોલતા નથી. મને લાગે છે બે કલાકથી મારી રાહ જોતા હતા એટલે થાકી ગયા છે. હવે હું જય જવાન બોલાવીશ, તમે જય કિસાન બોલાવજો. જય જવાન, જય જવાન, જય જવાન. ઇન્કલાબ, ઇન્કલાબ. આજે સોનગઢના ગુણસેદા ખાતેના મેદાનમાં કિસાન મહાપંચાયત યોજાવા જઈ રહી છે. એના મુખ્ય અતિથિ તરીકે અમે છે, અમે જ આયોજન કર્યું છે. ત્યારે અમે સાગબારાથી નીકળીએ સવારે નવ વાગે અને આ વિસ્તારમાં કુકરમુંડાથી લઈને નારણપુર પહોંચેલા છે. ત્યારે તમામ ગામના લોકોએ પોતાના બસ સ્ટેન્ડે આવીને અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. એ જ પ્રકારે નારણપુર આવીને ખરેખર તમારો બધાનો ઉત્સાહ, તમારો બધાનો ભાવ અને તમે બધાએ જે છેલ્લા બે કલાકથી રાજુભાઈ, રિપલભાઈ, મારા વિકાસભાઈ, સુહાનભાઈ બધાના ફોન પર ફોન આવે કે ચૈતરભાઈ, અમારા ગામના યુવાનો, વડીલો તમારી રાહ જોઈને ઉભા છે, કેટલે આવ્યા, કેટલે આવ્યા? ત્યારે ખરેખર નારાયણપુરના બધા જ લોકોને મારા નમન કરું છું, વંદન કરું છું, તમારો આભાર માનું છું. સાથીઓ, આજનો યુગ તમે જાણો છો, આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે. આ વિસ્તારમાં બે હજાર દસ, અગિયાર અને બાર દરમિયાન મેં પણ અઢી વર્ષ આ વિસ્તારમાં કામ કર્યું છે. જીવિકા પ્રોજેક્ટ ચાલતો હતો, અહીંયા બાજુમાં અમારી ગોડાઉન ઓફિસ હતી અને આ વિસ્તારમાં સુપરવાઇઝર તરીકે મેં પણ જવાબદારી હતી. આખા જ વિસ્તારના ખેડૂતો સાથે હું જે તે સમયે કામ કરતો હતો, અમારી આખી ટીમ હતી. ત્યારે આ વિસ્તારના લોકો બધા સંઘર્ષશીલ છે, મહેનતુ છે, સ્વાભિમાની છે અને ઘણા ગામોનો મને અનુભવ છે કે જંગલ વિસ્તારના ગામો છે, ઉકાઈ જળાશયના વિસ્થાપિત ગામો છે. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આજે પણ આપણા વિસ્તારમાં જે વિકાસ થવો જોઈએ તે થયો નથી. આજે આપણા વિસ્તારના લોકો આર્થિક રીતે અસમાનતાની, આજે પણ આપણા વિસ્તારમાં અસમાનતા છે. ત્યારે પ્રશ્નો ઘણા છે. તમે જંગલ જમીનમાં તમે જોયું હશે, આપણા ખેડૂતો પાંચ એકર જમીન ખેડતા હોય તો એને એકર જમીન આપવામાં આવી છે, કોઈ ત્રણ એકર ખેડતો હોય તો એને વીસ ગુંઠા આપવામાં આવી છે. અને વર્ષોથી દાવાઓ કર્યા છે, પણ ઘણા લોકોના હજુ દાવા પેન્ડિંગ છે. ઉકાઈ જળાશય ઓગણીસો ને બોતેર માં બન્યું ત્યારે આપણને બધાને વચનો મળ્યા હતા કે તમને પણ સિંચાઈનું પાણી મળે. થોડા ઘણા ગામોમાં ઉદ્વહન સિંચાઈ યોજના બની છે, એને બાદ કરતા આજે પણ ઘણા ગામોમાં સરકારે વચન પાડ્યું નથી અને આપણને સિંચાઈનું પાણી મળ્યું નથી. એ જ પ્રકારે આપણા વિસ્તારમાં જ્યારે રોજગારીની બાબતો હોય, શિક્ષણની બાબતો હોય, તમામ બાબતોમાં હું સારી રીતે વાકેફ છું. આજે તમે સરકાર સામે અવાજ ઉઠાવવાના પ્રયાસો કરશો તો એ તમને ધર્મમાં ઉલેજી દેશે કે ભાઈ હિન્દુ ખ્રિસ્તીની લડાઈ થશે, ભારત પાકિસ્તાન, હિન્દુ મુસ્લિમ.
જેવી વાતો કરશે, મસ્જિદ મસ્જિદની વાતો કરશે, મસ્જિદ મસ્જિદની વાતો કરશે. ત્યારે સાથીઓ, મારે તો વિશેષ કઈ વાતો કરવાની નથી. ખેડૂત મહાપંચાયતમાં અમે જઈ રહેલા છે, પણ અમારા વિસ્તારમાં છોટાઉદેપુર હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, નર્મદા હોય, ભરૂચ હોય કે વલસાડ, નવસારીમાં પણ હું બે દિવસ પહેલા ત્યાં હતો, તો ખૂબ સારા યુવાનો મારા સંઘર્ષના સાથી બની રહ્યા છે, મારી સાથે જોડાઈ રહેલા છે અને એ લોકો આવનારા ભવિષ્યમાં રાજનીતિમાં, જાહેર જીવનમાં આવીને આગળ વધવા જઈ રહ્યા છે. ત્યારે મારે તમને એટલું જ આહવાન છે, આજે ગુજરાતમાં યુવાન ભણી ગણીને બીએ કરે, બીએડ કરે, પીટીસી કરે, ટેટ ટાટ પાસ કરે, બધી જ પ્રકારની અભ્યાસ કરવા છતાં એને નોકરી નથી મળતી, પેપરો ફૂટે છે. તારે મારે આજના નારણપુરના મંચ પરથી મારા યુવાન સાથીઓને વિનંતી છે કે તમે પણ બધા જાહેર જીવનમાં આવો. હું નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું, ત્યારે આજે ગુજરાતના કર્મચારી હોય, યુવાનો હોય, બાળકો હોય, તમામ વર્ગના પ્રશ્નો ઉઠાવી શકું છું. આ વિસ્તાર અમારા માટે ખાલી છે. આ વિસ્તારમાં હજુ અમારું સંગઠન નથી. વગર સંગઠને આજે તમે આટલી મેદની ઉપસ્થિત થયા છો, તો યુવાનોને મારું આહવાન છે, તમે રાજનીતિથી દૂર નહીં ભાગો, તમે પણ તૈયાર થઈ જાઓ, રાજનીતિમાં આવો. અને રાજનીતિમાં તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, આવનારી વિધાનસભા હોય, તમારામાંથી એક યુવાન તૈયાર થઈ જાઓ, એને વિધાનસભામાં અમે પહોંચાડી દઈશું. સાથીઓ, તમે રાજનીતિથી દૂર ભાગશો, જે ભણેલા ગણેલા મારા યુવાન સાથીઓ છે, તમે રાજનીતિથી દૂર ભાગશો તો ખરાબ અને બદમાશ લોકો આપણા પર રાજ કરશે, આપણા અધિકારોની વાત ના કરે. અને તમે જ્યારે તમે શિક્ષણ, રોજગાર અને અધિકારોની વાત કરશો તો તમને ખોટી રીતે દબાવશે. ત્યારે મારે તમને બધાને વિનંતી છે, chaitar vasava તમારી સાથે છે. આવનારી તાલુકા, જિલ્લા પંચાયત, આવનારી વિધાનસભા માટે હું તમને રાષ્ટ્રીય પાર્ટી આમ આદમી પાર્ટીમાંથી આહવાન કરું છું. આ લડાઈ કોઈ પાર્ટીની નથી, આ લડાઈ કોઈ ચૈતર વસાવાની નથી, આ લડાઈ આદિવાસી સમાજની છે. અને એ લડાઈમાં એ લડાઈમાં તમારે આહવાન કરું છું, એ લડાઈમાં તમારે જોડાવાનું છે. ભલે હું રાજકીય પાર્ટીનો ધારાસભ્ય છું, વિધાનસભા દળનો નેતા છું, પણ આમ આદમી પાર્ટી એ આદિવાસી માટેની પાર્ટી છે, યુવા માટેની પાર્ટી છે, જે પણ લોકો કામ કરશે એના માટેની પાર્ટી છે. ત્યારે સાથીઓ, ક્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી હોય, ભગવંત માનજી હોય, આદિવાસીના મુદ્દે ક્યારે પીછેહટ નથી કરતા. ત્યારે જ્યારે પણ આપણે વિસ્થાપતિની લડાઈ લડવાની આગળ લડવી પડશે, જ્યારે પણ જંગલ જમીનો માટે લડવી પડશે, આ સરકારો જ્યારે આપણને ન્યાય નહીં આપે, આવનારી તાલુકા જિલ્લામાં, આવનારી વિધાનસભામાં એ સરકારને પણ આપણે ઘર ભેગી કરી દઈશું.
ત્યારે મારે કોઈ વિશેષ પક્ષ પાર્ટી નેતાની વાત નથી કરવી, પણ ઘણા યુવાનો અહીંયા મારી સાથે મને ફેસબુક પર, ટ્વિટર પર મને ફોલો કરે છે, મને માને છે અને મારું કહેલું સાંભળે છે. ત્યારે એવા યુવાન સાથીઓ જે લોકો અહીંયા ઉભા છે એમને પણ હું કહેવા માંગુ છું, સાથીઓ, આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા અને દશા આપવાનું કામ આપણે કરવાનું છે. આજે તમે જોઈ લો આપણા યુવાન, આજે યુવાન K T M R one five, iPhone ભલભલા શોખમાં પડેલા છે, વ્યસનોમાં પડેલા છે, પાર્ટીઓમાં પડેલા છે. ત્યારે મારા યુવાનોને પણ બે હાથ જોડીને વિનંતી વિનંતી કરું છું, તમે ભણો, તમારું કેરિયર બનાવો. આ સમય તમારો ભણવાનો છે, કેરિયર બનાવવાનો છે. મારા યુવાનોને પણ કેમ છું કે ભાઈ તમે વ્યસન અને ફેશનથી દૂર રહેજો અને તમારું કેરિયર બનાવવાનો સમય છે, કેરિયર બનાવજો. સાથે મારા વાલી વડીલો પણ અહીંયા ઉપસ્થિત છે, મારા ખેડૂત ભાઈઓ પણ ઉપસ્થિત છે. શિક્ષણ સિવાય આપણો ઉદ્ધાર નથી. મોટા મોટા હાઈવે બની જવાથી, ઊંચી ઊંચી પ્રતિમાઓ બની જવાથી, ડેમ બની જવાથી, સરકારી આવાસો ભવનો બની જવાથી આદિવાસી સમાજનો વિકાસ નથી. આપણે આપણા બાળકોને સારું શિક્ષણ આપીશું, એમને સારું ભણાવી ગણાવીને આઈએએસ આઈપીએસ કરીશું, તે જ દિવસે આપણા સમાજનો ઉદ્ધાર થવાનો છે. ત્યારે મારા વડીલોને કહેવા માંગુ છું કે આપણી પાસે આર્થિક સદ્ધરતા ઓછી હશે તો શોખ ઓછા કરી દેજો. આપણા બે જોડી કપડામાં ચાલતું હશે તો ચલાવી લેજો, બે રોટલી ઓછી ખાવા મળે તો ખાઈ લેજો, પણ આપણા બાળકોને ભણાવજો, ભણાવજો ને ભણાવજો. તે જ દિવસે આપણો સમાજનો ઉદ્ધાર થવાનો છે. ત્યારે બે વાગ્યાનો સોનગઢનો સમય છે, બે વાગી ગયા છે મિત્રો, વધારે સમય હું નથી લેતો, હું તમારી બધાની માફી માંગુ છું. બે કલાકથી તમે મારી રાહ જોઈને ઉભા હતા સ્વાગત માટે, ફૂલહાર લઈને, ગુલદસ્તા લઈને, છતાં હું તમને સમય આપી નથી શકતો, એટલે મને માફી માફી ચાહું છું. આવનારા દિવસોમાં કોઈ પણ સુખ દુઃખના પ્રસંગો હશે, સામાજિક પ્રસંગો હશે, ધાર્મિક પ્રસંગો હશે, ચોક્કસ તમારી વચ્ચે ફરી આવીને અમે ઉપસ્થિત થશું. તમારો ભાવ.
Chaitar Vasava આમાં કહે છે કે હજી જે બીજેપી છે તેના વાયદાઓ પેન્ડિંગ પડ્યા છે, તેમની કામગીરી હજી ઘણી બધી બાકી છે. જેટલું તેમને કહ્યું છે તેનાથી ડબલ તેમને કરવાનું હજી બાકી છે. જે રીતે આજે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અનેક મુદ્દાઓ છે જે ખેડૂતોના તે ઉઠશે અને તેમજ સરકાર સામે પ્રહાર કરવામાં આવશે, જ્યારે સરકારની કામગીરી ઉપર પણ સવાલ ઉઠશે. અને તેમજ હવે આ સમગ્ર મામલે જે રીતે ચૈતર વસાવાનું નિવેદન આપ્યું છે કે જે હજી પણ આમ આદમી પાર્ટી જે કામગીરી કરે છે તે ભાજપ કરતાં બેટર છે, એટલે ઘણી સારી છે. હવે જે રીતે આ ચૈતર વસાવાએ કહ્યું છે કે હજી વાયદાઓ પેન્ડિંગ છે તે પણ એક જોવાનું છે. હવે જે રીતે ખેડૂતોની આ માગ હતી અને તેમજ જે સહાય પેકેજ બહાર પાડવામાં આવ્યું છે, હવે તેમાંથી એક રૂપિયો પણ છે તે ખેડૂતોના ખાતે નથી પહોંચ્યો. પણ જો હવે ખાતે નથી પહોંચ્યો તો ક્યારે પહોંચશે તે પણ એક મહત્વનો સવાલ છે. હવે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે? ચૈતર વસાવાના જે નિવેદન સામે આવ્યા છે તેને લઈને આપ શું કહેવા માંગશો? અમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ જો તમે યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર.